ટચ થાય, ટ્રાય કરો બધા. થોડું થોડું શરીરને ખેંચો. જેટલું તમે શરીરને ખેંચશો એટલું તમારું શરીર ખેંચાશે. જે પહેલી વાર યોગા કરી રહ્યા છે એ ટ્રાય કરો. એક જ દિવસ યોગા કરી રહ્યા છે. 6, 7, 8, 9, 10.
करेंगे, रोज करेंगे, स्वस्थ रहेंगे, मस्त रहेंगे। रोज करेंगे, स्वस्थ रहेंगे, मस्त रहेंगे। योग करेंगे, रोज करेंगे, स्वस्थ रहेंगे, मस्त रहेंगे।
ઓકે.
જે એઝ અ ટીચર હવે આગળ તમને એમને સર્ટિફિકેટ આપશે. લો લેફ્ટથી ડીપલી ઇનહેલ, ધીમો ધીમો શ્વાસ ચાલુ રાખો અને ધીમો ધીમો શ્વાસ ચાલુ રાખો અને ધીમે ધીમે નીચે, હાથ કમર ઉપર આવીશું. બીજી બાજુ આસન બંને બાજુ લેવાના, એક બાજુ નહીં. ચલો, શ્વાસ ભરો ઊંડો. હવે નીચે જઈશું, ધીરે ધીરે નીચે આવો. નજર તમારી બીજા હાથ તરફ. બધાએ બીજા હાથ તરફ જોવાનું છે અને આસન હોલ્ડ કરીશું. હોલ્ડ કરો. આ આસન અગેન કમરને લચીલું બનાવે છે, ડાયાબિટીસમાં બહુ ફાયદેમંદ આસન છે. સ્લીપ ડિસ્ક થાય છે એમાં બી આ આસન બહુ ફાયદેમંદ છે. હોલ્ડ કરો બધા. હળવો હળવો શ્વાસ.
પાછા આવીશું અને બીજી બાજુ. રેડી? ઇન્હેલ. નમસ્તે, મારું નામ કલ્પના પેનિકર છે. હું ઓમ ધ થર્ડ યોગાની ફાઉન્ડર છું અને સાથે સાથે ક્રીડા ભારતી સાથે જોડાયેલી છું. આજે અમે અહીંયા મણિનગર LG ground પર એક યુનિક રીતે યોગનું સેલિબ્રેશન કર્યું છે. જેમ આપણા ઋષિમુનિઓ પાણીમાં ને પહાડ ઉપર, વૃક્ષો ઉપર યોગ કરતા હતા, તો હવે અમે બી એની રીતે કંઈક નવું કોન્સેપ્ટ લાયા અને કાર ઉપર કર્યા. દર વર્ષે અમે બી યુનિક રીતે કરતા જ હોઈએ છીએ. પાણી પર અમે બી કર્યું છે, પહાડ પર કર્યું છે, બાઇક ઉપર કર્યું છે. 5 વર્ષોથી અમે અલગ અલગ રીતે એની ઉજવણી કરતા હોઈએ છીએ અને આ વખતે અમે કાર ઉપર કર્યું છે. તો ખૂબ સારો અનુભવ રહ્યો બધાનો અને ખૂબ સારી રીતે પ્રોગ્રામનું સંકલન બી થયું. હું આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે યોગને એ આટલી આ દિશામાં લઈને આવ્યા છે, જેના લીધે અમને બી આવા સારા તક મળે છે કે યોગને અમે આવી રીતે સેલિબ્રેટ કરી શકીએ.
ખાસ કરીને દર વર્ષે અવનવી થીમ પર આધારિત યોગ થતા હોય છે. આ વખતે કારનો વિચાર આવ્યો. કેટલા યોગવીરોએ કાર ઉપર આ આસનો કર્યા હતા?
એક સાથે 20 લોકોએ, 20 જેટલી કાર છે એના પર આસન કર્યા અને સાથે સાથે નીચે બી એનાથી વધારે લોકોએ યોગ કર્યા છે. જે પ્રોટોકોલ પ્રમાણે નીચે ચાલતું હતું એ જ કાર ઉપર ચાલતું હતું અને સાથે સાથે છોકરાઓએ બી ખૂબ એડવાન્સ આસનો બી કર્યા છે. એ બી તમને જોવા મળશે કે કઈ રીતે એ લોકો કાર ઉપર યોગા કરી રહ્યા છે. તો ખાલી નીચે કરવું તો બધા સરળ રીતે કરી શકે છે, પણ કાર ઉપર ચડીને યોગા કરવું, બેલેન્સ બનાવવું, ફોકસ કરવું ઘણું મુશ્કેલ છે. એમાં છોકરાઓ બી હતા, મોટા બી હતા, જેમણે બહુ ખુશીથી ભાગ લીધો છે. તો એક અનોખો એક ચેપ્ટર હું કહીશ કે ચાલુ કર્યું છે. અને જેમ નરેન્દ્ર મોદીએ કીધું છે કે my way my yoga, તો એ રીતે અમે અનોખી રીતે આજે યોગનું સેલિબ્રેશન કર્યું છે.